એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા એમના છૂટાછેડા થયેલા ત્યારબાદ ઉપરોગ બેન છે ભારતી બેન એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી એના પ્રેમીએ તો એને જનુન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું નું ચક્કુ મેળવી ક્યાંક મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે પેનીના ભાગે હાથના ભાગે કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપી પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને ઉપરોક્ત ભોગ બનનાર બેન પણ એડમિટ છે આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો નવ એક એકસો અઢાર ઓબ્લિક બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા ગુનો ઇતિહાસ નથી હાલ એની તપાસ કરવામાં આવશે બેન અગાઉ એમને લગ્ન કરેલા અને ત્યારબાદ છૂટાછેડા થયેલા અને એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને પસંદ ન આવતા આવેશમાં આવીને આ કૃત્ય કરેલ છે ના હાલમાં તપાસ ચાલુ છે તપાસ દરમિયાન જણાવી આવશે કે તપાસ થશે એવું છે